નમસ્કાર દર્શક મિત્રો, આજ રોજ ખંભાત પ્રાંત અધિકારી શ્રીને હિન્દુ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ખૂબ જ દબાણો વધી જતા માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા જાહેરમાં આવેલ દબાણો દૂર કરવા મહાનગરપાલિકા તેમજ પાલિકાઓને સૂચના આપવામાં આવી છે. જેના પગલે આણંદ જિલ્લાના ખંભાત નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા ધાર્મિક મંદિરોને ટીપી સ્કીમ હેઠળ તોડવાની નોટિસ આપતા હિન્દુ સમાજ તેમજ હિન્દુ સંગઠનોમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે અગ્નિ સમાજ તેમજ શ્રી રામ સેના ખંભાતના પ્રમુખ જયવીર જોશીના માર્ગદર્શન હેઠળ રેલવે ફાટક પાસે ખોડિયાર મંદિરથી ખૂબ જ વિશાળ સંખ્યામાં હિન્દુ સંગઠનો તેમજ હિન્દુ ભક્તો દ્વારા એકત્રિત થઈ જય શ્રી રામના નારા સાથે રેલી સ્વરૂપે પ્રાંત અધિકારી શ્રી ખંભાતને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આ નારો વાગવો જોઈએ અને નોટિસ થોડી વાર ક્યારે કોઈ બદલી ના શકે એ તાકાત એ લોકોના કાનની અંદર જતી રહે, કાનના પડદા ફાટી જાય એટલી તાકાતથી બોલજો. હિન્દુ મંદિર કે સન્માન મેં,
જેમાં ખંભાત કોંગ્રેસ સમિતિના મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહી પોતાનું સમર્થન જાહેર કર્યું હતું.
મંદિર કે સન્માન મેં, મંદિર કે સન્માન મેં.
આવેદનપત્ર પાઠવવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં હિન્દુ સમાજ એકત્રિત થતા ઇન્ચાર્જ પીઆઈ શ્રી સોલંકી દ્વારા તેમજ ડિસ્ટાફના પોલીસ જવાનો, ખંભાત સિટી રૂરલના પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવતા શાંતિપૂર્ણ રીતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જય શ્રી રામ.
અંતે શ્રીરામ સેનાના પ્રમુખશ્રીએ ઉપસ્થિત સર્વનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Shailesh Pandya, Sanyog news, Khambhat.
ઝંડા પકડવા માટે ઉતાવળ ના કરતા. તો આપણા બધાની વચ્ચે હું એને કહું છું કે હિન્દુત્વના ઝંડા પકડવાની ઉતાવળ ના કરતા, એ ભૂલથી પણ ફરી બોલતો નહીં. આપણે પાકિસ્તાન, હિન્દુસ્તાનનો હિસ્સો પાકિસ્તાનની અંદર જતો રહ્યો, હિન્દુસ્તાનનો હિસ્સો અત્યારે કાશ્મીરની ખાડી બની ગયો. બંગાળ આપણે એ પરિસ્થિતિમાં છે, ત્યાં આગળ હિન્દુ જીવી નહીં શકતા. હજી પણ તારે એવું કેવું છે કે હિન્દુત્વની વાત કરવાનો કે હિન્દુત્વનો ઝંડો પકડવા ઉતાવળ નહીં કરવી. હજી મંદિર તૂટવાનું, ખંભાતની અંદર મંદિર તૂટવાની વાત આવી ગઈ છે, ત્યાં સુધી હિન્દુત્વનો ઝંડો નહીં પકડવાની એવી ધમકીઓ આપે છે માઇકમાં લુચ્ચા.
નગરપાલિકા દ્વારા ખંભાત શહેરની અંદર આવેલ ધાર્મિક સ્થળોને જે તોડવા માટે નોટિસ આપવામાં આવી છે તેના વિશે આપ શું કહેવા માંગો છો?
નગરપાલિકા તરફથી જે નોટિસ આપવામાં આવી છે એમાં ગુજરાત સુપ્રીમ કોર્ટનો જે અર્થઘટન છે જજમેન્ટનું, એ લોકો એનું ખોટું અર્થઘટન કર્યું.
કારણ કે જે રસ્તા વચ્ચે હોય એવા જ ધાર્મિક સ્થળો માટેનું છે, કે નહીં કે જે અંદર ખૂણામાં હોય કે હોય, એનું અર્થઘટન ખોટું થઈ છે. અને ખંભાતમાં જે નોટિસ આપવામાં આવી છે એ બિલકુલ ગેરવ્યાજબી છે અને એ મંદિરો કે ધાર્મિક સ્થળો છે એ તોડવા ના જોઈએ. એ માટે આજે જે રેલી નીકાળી છે એમાં કોંગ્રેસ પક્ષ અમે પણ એને સમર્થન આપ્યું છે. અમે પણ સાથે જઈ મામલતદારને રજૂઆત કરવાના છે. આ જે ધાર્મિક સ્થળો છે એ રહેવા જોઈએ.
નગરપાલિકા દ્વારા શુભલક્ષ્મી મિલ પાસે હનુમાનજી મંદિર જે તોડવાની નોટિસ આપવામાં આવી છે, સાથે સાથે ખોડિયાર મંદિરને બી તોડવાની નોટિસ આપવામાં આવી છે, તેના વિશે આપ શું કહેવા માંગો છો?
ધર્મો રક્ષતિ રક્ષિતઃ. ધર્મના માટે જે કામ કરવા નીકળેલા માણસો મંદિર બનાવીને બેઠા હોય, એ લોકોને જે અડચણરૂપ થાય એ અધર્મી કહેવાય. માટે એક પણ મંદિર તૂટવું ન જોઈએ. અને હું જ્યારે આરએસએસ ને વિશ્વ હિન્દુ પરિષદમાં હતો ત્યારે ગીત ગાતો હતો, શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ જય સીતારામ, સબ સંતો કી ઓંકાર, સુન લે દિલ્હી કી સરકાર, ગામ ગામ में जाएंगे, सब में अलख जगाएंगे, मानो या ना मानो हम तो मंदिर वहीं बनाएंगे, दल बजरंग की निकली टोली, हर हर बम बम जिसकी बोली, संतों के वरदानी हम, लाठी दो या गोली दो, अब ना रुके ए अभियान, श्री राम जय राम जय जय राम। બોલો જય શ્રી રામ.
નગરપાલિકા દ્વારા જે ધાર્મિક સ્થળોને તોડવાની નોટિસ આપવામાં આવી છે તેના વિશે આપ શું કહેવા માંગો છો?
જે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે 12 વર્ષ કરતા વધારે કોઈ પણ સ્થાન ઉપર કોઈ રહેતું હોય કે કોઈ વસ્તુ બનેલી હોય એને હટાવી ના શકાય, તો એ આ દરેક મંદિરો જે તોડવા માટેનો નોટિસ ફાળવવામાં આવી છે, એ દરેક મંદિર 12 વર્ષ કરતા તો જૂના જ છે, વર્ષો જૂના છે, 60 60 70 70 વર્ષ જૂના બધા મંદિરો છે. અને ટીપીસીના નિયમ હેઠળ આ એક પણ મંદિર આવતા નથી. તો ટીપીસીના નિયમ હેઠળ જે મંદિર આવે છે એના માટે કાર્યવાહી થાય એ અલગ વસ્તુ છે, પણ જે વર્ષો જૂના છે, 60 60 70 70 વર્ષ જૂના જે મંદિરો છે, અને મંદિર એ ભારતીય સંસ્કૃતિનો એક હિસ્સો છે અને હિન્દુ સમાજનું આસ્થાનું એક કેન્દ્ર છે, તો હિન્દુ સમાજના આસ્થાના કેન્દ્રને ભારતીય સંસ્કૃતિને નુકસાન ના થાય એ પ્રકારનો દરેક વિકાસ થાય, દરેક વિકાસ સાથે હિન્દુ સંગઠનો અને હિન્દુ સમાજ જોડેલો છે. પણ ધાર્મિક મંદિરો કે અને હિન્દુ સમાજના આસ્થાના કેન્દ્રને નુકસાન ના થાય, બસ એટલી વિનંતી છે. જય શ્રી રામ.